સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે અને પોલીસ બેજવાબદારીભરી કામગીરી કરી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ભેસ્તાનમાં આવેલ ગોવિંદનગરમાં મકાનના ઘરફોડ ચોરી કરનારાઓ બાઇકની પણ ચોરી કરી ગયા હતા. જો કે ફરિયાદ નોંધાવા ગયેલ ફરિયાદીની કલાકો સુધી ફરિયાદ ન લેવાઈ હોવાના આક્ષેપો કરાયા છે.
સુરતમાં વારંવાર ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ભેસ્તાનમાં ઘરફોડ ચોરી સાથે રીઢાઓ બાઇક પણ ચોરી ગયા છે. રાત્રિના સમયે ભેસ્તાન ખાતે આવેલા ગોવિંદનગરમાં અંકુશ પાટીલના ઘરમાં તસ્કરો હાથફેરો કર્યો હતો. તસ્કરો ઘરના દરવાજાનું લોક તોડી ઘરમાંથી દાગીના સાથે ઘર બહાર મૂકેલી બાઇક પણ ચોરી ગયા છે. સવારે પરિવાર ઉઠતા ચોરીની જાણ થતાં જ 100 નંબર પર કોલ કરતા ચોકીએ જવાનું કહ્યું હતું. ત્યાં જઈ ફરિયાદ કરતા પોલીસે જાતે સ્થળ તપાસ કરવા આવે છે તેમ કહી કલાકો સુધી ફરિયાદ ન લીધી હોવાનો આક્ષેપ કર્યો છે.
પ્રવીણનગરમાં ભેસ્તાનમાં રહ્યો.
તો શું થયું છે આપણે ત્યાં?
તો ઘરમાં ચોરી થઈ ગઈ. તો એનામાં સોનાના દાગીના હતા અને મંગળસૂત્ર હતું બૈરીનું.
શું શું? અને બાઈક કઈ હતી તમારી?
અને બાઇક ચોરી થઈ ગઈ મારી. HF deluxe.
તો કે તમને કેવી રીતના જાણ થઈ કે મારા ઘરમાં ચોરી થઈ છે?
એ મારી બૈરી સવારમાં ઊંઘમાંથી ઉઠીને અમે છત પર ઊંઘેલા હતા અને અમે નીચે આવ્યા તો બૈરી આવી તો કહે કે ઘરમાં ચોરી થઈ ગઈ. તો જોવા ગયો તો બધું મારી બાઇક પણ નહીં હતી અને કંઈ જ નહીં હતું. તો સવારમાં પોલીસ 100 નંબર પર ફોન લગાવ્યો અને એ કહેતા હતા કે તમે ચોકી જાઓ અને ચોકીમાં કમ્પ્લેન લખો. તો હું ગયો હતા તો એ લોકોને કમ્પ્લેન તો લખી, પણ પછી મને કહે કે 9-10 વાગે આવી જશે તમારા પાસે પોલીસવાળા લખવા, અને આવ્યા જ નથી.
ત્યારે કેટલો સમય થઈ રહ્યો છે અને
હવે અત્યાર સુધી તો સાહેબ 12 કલાક થઈ ગયા, 12 કલાક થવામાં જ આવી ગયા એમ.
તો આજુબાજુ વિસ્તારોમાં બી કંઈ ઘટના બને છે ચોરીની?
હા, થાય સાહેબ. એ બાજુના ભાગ્યલક્ષ્મી રેસિડન્ટ છે, આ પણ ચોરી થઈ ગઈ.
પોલીસ પાસેથી કેવી અપેક્ષા હતી તમને કામગીરીની?
મને તો લાગે કે તાત્કાલ કરવું જોઈએ તો, પણ એ લોકોને કર્યું નહીં. બે વાર, ત્રણ વાર, બે વાર જઈને આવ્યો, પણ એ લોકોને કંઈ જ કર્યું નહીં હજુ સુધી.
સુરતમાં વારંવાર આવી રીતે ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે. પોલીસ પેટ્રોલિંગના નામે ઊંઘતી હોય તેમ ઘરફોડ ચોરો આરામથી ચોરી કરી જતા હોય છે અને ફરિયાદીને પોલીસ હેરાન પરેશાન કરતી હોય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.